નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશ ખાતેથી ફોર વ્હીલમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે વ્યક્તિઓને પકડી પાડતી વડોદરા શહેર પીસીબી. ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે મળેલ સૂચનાના આધારે પીસીબીની ટીમને બાતમી મળી કે વડોદરા ઓમકારપુરા ગામ ભાથુજીવાડા ફળિયામાં રહેતો સુનિલ ઉર્ફે કાલુ પ્રવીણ પરમાર નામનો વ્યક્તિ તેના માણસ સાથે પોતાની સિલ્વર કલરની Baleno car four wheel number GJ 06 PF 3485માં English દારૂનો જથ્થો ભરી લાવેલ છે અને હાલમાં તે આજવા રોડ સિદ્ધેશ્વર હોલમાર્કની સામે વૃંદાવન સોસાયટીની ગલીમાં ફોર વ્હીલમાં બેસેલ છે. જે જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે વ્યક્તિને ઝડપી પાડી બાપોદ પોલીસ ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓમાં જયદેવપુરી ઉર્ફે હુપો ધર્મેશપુરી ગોસ્વામી, રહે રત્નદીપ ગ્રીન ફ્લેટ, એમએમ વોરા શોરૂમની સામે, ડભોઈ રિંગ રોડ, સોમા તલાવ અને સુનિલ ઉર્ફે કાલુ પ્રવીણભાઈ પરમાર, રહે ભાથુજીવાડું ફળિયું, ઓમકારપુરા ગામ, તાલુકો જિલ્લો વડોદરાનો સમાવેશ થાય છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી નીરવ સોલંકી, રહે ખોડિયારનગર, વડોદરા અને દારૂનો જથ્થો ભરેલ આપનારને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ પાસેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 860, કિંમત રૂપિયા 1,46,200, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,000, ફોર વ્હીલ કિંમત રૂપિયા 3 લાખ અને રોકડા રૂપિયા 6,140 મળી 4,67,340નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.